નમસ્કાર, khabarvadali અસર વડાલી. himatnagarમાં rssના 100 વર્ષની ઉજવણીને લઈ અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો. 7000 કરતાં વધુ સ્વયંસેવકોએ બે ભાગમાં પથ સંચલન કર્યું. સાબરકાંઠા જિલ્લાના himatnagarમાં આજે rssનો પ્રથમ અંગદ શક્તિ એકત્રીકરણનો મોટો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલ સ્વયંસેવકોનું રજીસ્ટ્રેશન થયું હતું. ત્યારબાદ શહેરના મહાવીરનગર વિસ્તારમાં બે ભાગમાં ભવ્ય પથસંચલન યોજાયું હતું. આવતા વર્ષે rssને 100 વર્ષ પૂર્ણ થવાના છે. આવતા વર્ષે શતાબ્દી વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે. તેના ભાગરૂપે રવિવારે himatnagarના બેરણા રોડ ઉપર આવેલ મહાદેવના મેદાનમાં જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલ સ્વયંસેવકોનું રજીસ્ટ્રેશન થયું હતું. તો જિલ્લાના 12 વર્ષની ઉપરના તમામ યુવાનો અને કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા હતા. આમ 7000થી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ મહાદેવ મેદાનથી બે અલગ અલગ ભાગોમાં પથ સંચલન કર્યું હતું. 8000થી વધુ સ્વયંસેવકોનો પથસંચલનનો પ્રારંભ મહાદેવ મેદાનથી થયો હતો, જેમાં પ્રથમ ભાગમાં પથસંચલન કરવામાં આવ્યું હતું. બે અઢી અઢી કિલોમીટરના રૂટ હતા, જેમાં દોઢ દોઢ કિલોમીટર પથસંચલન લોબું હતું. પ્રથમ ભાગમાં મહાદેવ મેદાનથી ગાયત્રી મંદિર રોડ પર થઈ મહાકાળી મંદિરે થઈ ગાયત્રી મંદિર રોડ ઉપર મહાદેવ મેદાન સુધી યોજાયું હતું. જ્યારે બીજા ભાગમાં મોદી મેદાનથી બેરણા રોડ ઉપર થઈ ખેડતસિયા રોડ ઉપર પહોંચ્યું હતું, જ્યાંથી મહાવીરનગર ચાર રસ્તે અહિંસા સર્કલથી પરત ખેડતસિયા રોડ થઈ બેરણા રોડ થઈ મહાદેવ મેદાને પૂર્ણ થયું હતું. બે ભાગમાં રૂટો ઉપર શહેરીજનોએ મોટી સંખ્યામાં રોડની બંને બાજુ ઉપસ્થિત રહી પથ સંચાલનને જય શ્રીરામના નારા સાથે ફૂલડાઓ વરસાવી સ્વાગત કર્યું હતું. અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમમાં રામ મંદિરની વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું.
આજના આ અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમમાં જિલ્લાના લગભગ 700થી વધુ ગામોમાંથી ઉપસ્થિત સંખ્યા કે જેમનું સૌપ્રથમ ઓનલાઈન પંજીકરણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે 10,000થી પણ વધુ હતું અને આજે પ્રત્યક્ષ મેદાનમાં 8,000થી પણ વધુ સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે અહીંયા આપણને ચિંતનભાઈ ઉપાધ્યાય, જે આપણા ગુજરાત પ્રાંતના પ્રાંત પ્રચારક શ્રી છે, એમનું આપણને માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ કાર્યક્રમ પછીથી આજે એમને આપણને જે આહવાન કર્યું છે એ રીતે કે પ્રત્યેક સ્વયંસેવક એ પ્રત્યેક ગામમાં રામ મંદિર અભિયાનને લઈને જશે અને 22 જાન્યુઆરીએ જે આપણું અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે એ પ્રસંગને લઈ અને પ્રત્યેક ગામના પ્રત્યેક હિન્દુ પરિવાર સુધી પહોંચશે એવું આજે આપણને એમને આહવાન કર્યું છે. તો આગામી સમયમાં આપણે બધા જ સ્વયંસેવકો એમાં જોડાય એવી આજની આપની સંકલ્પના છે.